સુરતના વરાછા વિસ્તારમાં આવેલ વર્ષા વિભાગ એક આજે વહેલી સવારે એક જૂનવાણી અને જર્જરિત મકાન અચાનક ધરાશાયી હતું. અવાજ સાંભળીને આસપાસના રહેવાસીઓ દોડી આવ્યા હતા. સ્થળ ઉપર ભય અને ગભરાટનો માહોલ જોવા મળ્યો હતો. સદનસીબે મકાન ધરાશાયી ત્યારે અંદર કોઈ હાજર ન હતું, જેના કારણે કોઈ જાનહાનિ થઈ ન હતી. વિસ્તારના રહીશોએ ઘણીવાર મકાનની હાલત અંગે મકાન માલિકને નોટિસ આપી હતી. તેઓએ લેખિત અને મૌખિક રીતે મકાન અસુરક્ષિત હોવાની રજૂઆત પણ કરી હતી, પરંતુ મકાન માલિકે કોઈ પગલાં ન લીધા હતા. પરિણામે આજે સવારે મકાન ધરાશાયી થઈ ગયું હતું. ઘટનાની જાણ થતાં વરાછા પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ટીમે તત્કાલ વિસ્તાર ખાલી કરાવ્યો અને કાટમાળના અવશેષોની તપાસ શરૂ કરી હતી. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે મકાનમાં કેટલીક સામગ્રી અંદર ફસાઈ ગઈ હતી, જેને બચાવ ટીમે સુરક્ષિત રીતે બહાર કાઢવાનો પ્રયાસ કર્યો હતો. આસપાસના રહીશોમાં ભારે રોષ વ્યાપી ગયો છે. સ્થાનિકોએ મકાન માલિક વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની માંગ પણ કરી છે.
શું નામ, આપનો પરિચય?
હું આ વિસ્તારનો પૂર્વ કોર્પોરેટર છું અને આ સોસાયટીનો પણ પ્રમુખ છું. મારું નામ છે ભરતભાઈ મોનાભાઈ વઘાસિયા.
ભરતભાઈ, મકાન પડ્યું છે, અવારનવાર રજૂઆત કરી છતાં પણ કોઈ કાર્યવાહી નથી, શું કહેશો?
ના, એ લોકો રિપેરિંગ કંઈ કરવાના હતા, કાંઈ ખાલી કરવાનું એમ કહેતા હતા, પણ હવે અવારનવાર રજૂઆત કરતા પણ સંજોગના હિસાબે એ મકાન માલિક પાસે ટાઈમ ન હોવાથી આ વસ્તુ રહી ગયેલી છે અને આ બનાવ બન્યો છે.
આ રીતની ઘટના કેટલી ગંભીર કહેવાય છે?
ઘટના તો ગંભીર છે અને કોઈ પહેલી વસ્તુ તો એ છે, કોઈને જાનહાનિ નથી થઈ, પહેલી વસ્તુ એ છે.
આમાં કોની બેદરકારી કહી શકાય?
બેદરકારી તો મકાન માલિકની કહી શકાય, બાકી કોની કહેવાય?